હેડો જલ્દી જલ્દી, સાહેબ આવી ગયા છે વોટ આલવા. જીતારું જીતારું, ચપ્પલ કાઢી જવા દે. વોટ આલીને આવી ગયો સાહેબ. સાહેબે તો કરો બરોબર કર્યું, પણ હું તો એ વોટ આલ્યો, પણ કારભા તો કીધું તું, પણ રાજભાનો જ વોટ આલ્યો. એને એમ કહેતા હતા કે હું તને કશું નહીં કરી આલો. હું કહું મારે કોઈ નહીં, મને પૈસા આલે હતા ને એ લઈ લીધા. રાજભાન જોડે થોડા પૈસા લઈ લઈએ અને હું કીધું રાજભા તમારો જ વોટ આલ્યો, તમે જીતવાના જ છો ફાઇનલ. લેડો તન જઈએ. રાજભા બોલો,
હા ડાયા, શું કર્યું? વોટ વોટ આલી આ
તમને જ આલ્યો, તમને જ.
અમોને જ આલ્યો ને બસ તાન.
ઓ તમને જ આલ્યો વોટ, તમે જીતવાના. જોઈ લેજો.
અને આપણે જોઈએ આપણે કોનું નોટ આલે, ડીજે બીજે બધું
ડીજે બીજે કર્યું ને, બધું કર્યું ને યાર.
એ નહીં. અને જોયું તો મેં આપણે કોનું નોટ આલે.
અંદર તો કોઈ બધા માણસો નતો, હજુ હવારે ને એટલે અમને વધના પણ આપણા ખેલાડીઓ આવી જાય બધા.
સારું છે તમે વહેલા આવતા રહ્યા નહીં, કઈ ના પેલી કોબરા ગેંગ તો નહીં તાન,
હું એક ગેંગને કહીને આવ્યો ને. ઓહો, કોબરા ગેંગ નહીં, આ તો એક બીજી ગેંગ હશે કે ગુંડા ગેંગ ને એવી કોક.
ગુંડા ગેંગ બરોબર. તો આપણે કરવું
અત્યારે કોઈ નહીં, રાજભા રાજભા હારવાના જ છે.
મારે જવાની જરૂર ખાવાના છે ને.
હા
એ અત્યારે હોય તો તમે ચાલુ કર્યું હોય યાર.
બોલે ડાયા
હા, હું ચાલુ કરું?
તાનું અત્યારે હોય ચાલુ કર્યું, કારભાન વટાર્યો કારભાન.
ડાયા તો બંધા
મારા બાંધ થા કયો તમે તો હરખે.
પણ હાથમાં તો આયા યાર આપણી વાતો કરવા
તાન એટલે ચૂંટણી અમારી ચાન ચોઈ આયા હતા.
હા, જતા તમારી જગ્યા ઉપર હેડો.
તો તમે તો જવાન કરો કે
જતા રહે એટલે અમે તો અહીં જ ઉભા રહેતા ને તાન
એ
અમે
એટલે યાર
અત્યારે
તો અમારી રીતે વાતો
કેમ
અરે બહુ બોલો
કરીએ.
માપું લે તારે લે?
બોલે નહીં લે અત્યારે.
હે વાત છે, હતા નહીં, હતા નહીં,
તાન
પણ કાકા યાર ચૂંટણી ઝઘડો થાય ખાલી ખોટો.
હતા નહીં.
ખાલી ખોટા હારવાના હોય એટલે બહુ મેથી મારવા તે
હા, ને કરવા કરો.
એક સરપંચજી
ચિયા એક જો હતા પોર તમે
ત્યાં કોણ હતું?
હા, અરે તા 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 મને ખબર તાન તો હતો જ નહીં રાડ્યો તો
હે
આ જન્મ જ નતો
હમણાં.
કોઈ
ચાલતો.
આ તો શકુની હમણાં જ આવ્યો.
નેકળા કરો અમને અમને જોઈએ કોણ જીત.
હા, જોઈએ લે, ઊભી રહેતા જગ્યા.
આ પેલો જો સપરી વેરા
તાન
એ માપમાં લે સપડી કોને કહું લે?
એ એ
એ તું માપમાં
એ સમજા દે લે મકાની ઓને કોક તરી
મને મારો લે બે જણા ઉપર ઉપર
માપમાં લે
અલે
હાથમાં
મરી ગઈ લે.
એ
આ ચૂંટણી પછી ઝઘડો થયો.
ના બાર નીકળી
એટલે હું અંદર ભાઈ
દયા લે
આ પૈસા વાળી નાખે એટલે તને ખબર નહીં પડતી?
એક બે
નવાઈના પૈસા ને એવું કરે આ તો નહીં.
અત્યારે બધા જીતીને હાલવાના આપણે ખબર નહીં પડતી.
તો આપણે બતા દખતીઓને કર્યું આ બધું.
અને આપણે દારૂ બારૂ આવી જતો ને બસ તાન
અત્યારે જીતીને હાલવાના આપણે તને ખબર નહીં પડતી યાર. તને આ જોયા જ નહીં હોય કોઈ દાડો આટલા તો.
હા હા, બતા ટોપ ના કરશો, ટોપ ના કરશો, બે જણ
તાન
આટલા તમારે રોજ ઘેર ઇનામ પડી ટેબલ ઉપર એવું હોય.
કઈ યાર મય
એ લાલભા, આ તો ચૂંટણી હે.
બોલો. ચૂંટણી છે ને, આ તો વોટ જ આપવાનું.
તમારે કોને આપવાની?
ગમે તે ના આપું.
ગમે તેને ખબર તમે.
મુરભા,
એ
અ?
લાલભા,
બોલભા,
લે આ બોરભા, તમે
હા સરપંચ.
લાલભા,
વિરજ માણસો ને ચો બોલો હે યાર?
લાલભા,
આપડે તમે ચેબા જઈએ ખબર ને
લાલભા,
બોલભા,
તમે
બોલો. હા ડોંગરાજી.
તમારા હાથ બાદ ના મિલાવાનો યાર,
અમે ના
હા, જો અંદર નેકળા
વિરજ માણસ છે યાર.
મિલાય યાર, આ તો ગદ્દાર આ
કરો અંદર.
જે આપણે
બધા.
આપડે વોટ આલ્યા એટલે હું જીતવા આવ્યો ખબર નહીં પડતી.
એટલે આપણે ઊભું નહીં રહેવાનું હોય.
લાલભા ખબર ને વોટ કરીને હાલવાનો.
લાલભાના ભો જલ્દી જી.
જજો.
આવો બોલ ભા.
ઓહો
હા,
હે ઓ બોલ ભાઈ, મારા ફોન દુકાન કહું તું હે
બા, આવ આવ.
નહીં બોલું લે લે
આ લેવું કરો.
આવા.
હાથ બાત ના મિલાવાનું
લાલભા આ સાઈડ આવો.
લાલબા બધા
ઈવન.
હા આપી દીધો.
વોટ આવી ના ને આપણને
આપણો આપણે ને
હા, તમને જ આપ્યો.
આપણને આલ્યો તો
અલે તું તો ખાલી કોણ માં ઘટા
અત્યારે વળી કહેશો નહીં યાર, તમને ખબર નહીં પડતી ચૂંટણીના રૂલ્સ તો વોટ આલવા તમને આયા તમે.
અમારે તો આપવા તો તે આપી દીધા.
સાયકલ ને આલ્યો ને બસ તાન.
સાયકલ ચો હતા લે,
આપડા ભાઈ
સાયકલ તો હતું આપણું યાર.
અરે પોતાનું નિશાન નહીં યાદ,
સાયકલ નતું લે રોગા.
સારું હતું
પોતાનું નિશાન નહીં યાદ. આમ પા
સાયકલ તો હતું.
ઓલે ઓલે સાયકલ હતું.
સરપંચ બનવા આયા.
સાયકલ તો એનો પેલું હતું ડુપ્લિકેટ ફોન ને.
હું ડુપ્લિકેટ રિયલ હતો, આઈફોન બતાવ્યો તો ખબર ને?
ડુપ્લિકેટ કોણ કહું લે?
અલે આ બોરું માર કા
ઓવર એક્ટિંગ ના
હજુ ખાલી
નો રે લે ઓળેથી
કરે લે આટલી બધી.
એ પાવ પાવ મેં નિયમ
માં એ
એ અત્યારે બાગવાનું, અત્યારે નહીં બાગવાનું, અત્યારે નહીં
એ ગમતજી બંધ કરો.
નિયમ કરજો આમ.
બાગવાનું કીધું એક જગ્યાએ.
એ લાલિયા મરી ગઈ.
હા હા પછી આવ્યો.
અત્યારે અત્યારે નહીં બાગવાનું કીધું જ કરું લે.
આમાં ચૂંટણીનું અનાઉન્સ થવા જઈ જ રહ્યું, આમાં ટાઈમ થઈ ગયો રાતનો.
હા તે થાય ટાઈ
હજુ વોટ ઘણા તારા મેં આવી ગયો ને સરપંચમાં.
આમાં તૈયારીઓ ચાલે જ કલાકમાં.
થાય જોઈએ ને જોઈએ ને
કોણ જીતા જોઈએ, ચપટી બપટી વગાડે ને તોડી રાખે હાથને બાદ અમને.
એ લાલબા બોલે
સાહેબ મારે કા ચૂંટણી પતે
હવે
બોલે.
એટલી જ વાર.
અલે તું મારે એમ
ચોરી થાય એટલે
ચૂંટણી પતવા દો, આમ ગામમાં ખોવી નાખ્યો કેવું નહીં.
તું મારે
ચોરી એટલે
એ સરપંચ રમી આવવાના
એ સાઈડમાં જ ને
બાગશો ને બાગશો ને હમણાં હમણાં જોઈ લે.
હા સરપંચ, ભાગશે નહીં યાર.
તાન.
હા, તો કીધું ભાગવા નહીં એટલે માપમાં રહેવાનું.
હાલ ભાગશે નહીં આપડે.
માપમાં તમારે
તો તમારા માણસો
તું આ બાજુ
રહેવાનું.
સરપંચ કેમ બોલાવે?
લે,
હા લેડો એ પેલા સાહેબ સાહેબ આયા, સાહેબ આયા.
ઓ અમને પણ હું સાહેબ આયા, સાહેબ આયા, સાહેબ આયા,
તું જા ને
આ
સાહેબ
સાહેબ તો
સાહેબ.
આયા, ઉભા રહો.
સાહેબ આવો બહાર હેડો ઘણી.
અરે સાહેબ.
અલે આયા આયા.
આયા આયા આયા.
આયા આયા આયા.
બોલો સાહેબ,
બોલો, ઈકન ઉભા રહો, ઈકન તમે
ઈકન
ઈકન ઉભા રહો હમણાં
તો મોટા કયો નહીં
જ ઉભા રહો તમે.
હમણાં.
યાર.
કોણ?
અલે કારભા, તમારા માટે ખુશીનું વાત યાર.
હા હો
તમારે ને ત્રણસો પોસઠ વોટ મળે.
ડાયરેક્ટ મને તો કહેતો આપણે જીતી ગયા.
આ જીત્યા.
એ એ બોલભા,
અરે પણ બા ફોન લાવ.
હા ઊભા રહો સાહેબ, બીજું કોઈ કોઈ
હા
અલે આ હારું આપણે ઊભા તો રહીએ.
વાપરો તો ખરા તમે ડીજે ફોન કરીએ.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, કોઈ કોઈ
બા ડીજે ફોન કરીએ. આપા જીતી ગયા મારા ડીજે ફોન કરીએ.
હવે સાહેબ કોઈ કોઈ યાર.
પણ સાહેબ કોઈ કોઈ તમારે ખુશીની વાત.
ઉભા રે ઉભા રે, પેલા
બા બરાબર બરાબર.
હા વાપરે ભાઈ
હોભળો તો ખરા.
અરે બા તમને છસો વોટમાં લે.
બોલો.
અરે તું આ બાજુ તું લે. ઓ રાજભા જીતી ગયા.
હા આવી ગયા યાર,
અરે તો એક વાર જીત્યા માં ખુશી મનાવે.
તમે તો બે પી જીતે ને.
બે વાર જીત્યા.
હા લાલભા તો હેડે.
સરપંચ, હું તો તમને જ વોટ આપ્યો હતો, પણ હું વોટ તમને
અલે આ બાજુ કરવા આયા પણ અમે.
એ લાલા
આપ્યો તો આ સાઈડ જ આવું ને.
ના ના, તમે ફરી ગયા.
શું કરું?
અરે વોટ ઓન આપે તો યાર, હું તો અલે
ના તો આલ્યો અમોન યાર, ફરી ગયા
લાલબા મોં વોટ નતો આલ્યો?
આપી તો યાર, હું તમે માનતા નહીં.
તમે. હાલ આવી ગયો આ બાજુ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બધા ઉભા રહો. લા ઓન વટ નતો આલ્યો તમે?
ના,
હે આ કેવું ચીજ?
હે
હું તો ઓન વોટ આપ્યો તો યાર.
હા, બધા આપણા માણસો હતા યાર, પૈસા આલે તો
તાન
એ લાલા
ખાલી એ બાજુ આવી જડો.
આ લાલો બાલો ના હોય તાર.
તે મન વોટ નતો આલ્યો?
હા કોક કહી દો,
આનું
હે તું આ બા.
એ બોલ ભા, ડીજે ફોન કર કઈ યાર.
કોક કહી દો હવે.
આ ભા મને ફોન કર દે.
આ લાલો તો ફરી ગયો લે.
ઉભા ફોન ફોન કરો.
એની આ લાલો તો ફરી ગયો.
લાલ્યું પડી ગયું.
એ બાજુ હે હે
હેટ
હા તો જો હેડો ઘેર જઈએ.
એ ઉભા એ ઉભા, હું ડીજે ફોન કર દઉં.
અરે લાલા
પણ અમારું કાં ઉભા રાખો, અમે
ડીજે વાળા ફોન કરે.
તારા મન લે વપરાવા
જઈએ.
હલો
લેડો અમે ઘેર જઈએ,
નેકરો નેકરો
કિશનભાઈ. હા કિશનભાઈ બોલે. હા ડીજે ગયા. ઓવા તું તને લેતા જો ને આપણો તો. હા ચૂંટણી વઠે ને તે આવી જજે. હા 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 જલ્દી આવો તને.
લેડો ઘેર જઈએ તાન.
હા
લે
નેકરો નેકરો, ઉભા રહો, કૂદીને જવું હોય તો
અલે ડીજે જોવા ભરો.
આપણે કૂદીન જાઓ કૂદીન.
ઉભા લે, કૂદીને જો
અલે ડીજે
ના કૂદીએ.
લે.
જોવા ભરો અને નાસ્તો બાસ્તો કરજો.
ઓલે પેડા લેડા
અરે
બે હારું ડીજે નો ઓર્ડર આવ્યો હવે ને આપણે રાતમાં જીતી ગયો.
એ તોકા મેલજો ડીજે આપણે વગાડી હેડો એક. લે બોલ ભા, પેલી ગાડી જ લઈ આવો તમારી યાર, આ ડીજે તો આવી ગયું.
હા, લઈ આવું તાન.
અને હજુ એક મંગાવી દઉં કેવું લાલભા?
હા, સાહેબ ને સાહેબ તીરા કોમ કરી રી.
હો, મગાઈ દો.
એ રે કરે. હા તો ભા ની જ ફોન કરું.
ઓહો જ ને, હું અંગાત લઈને આવું આજે.
હાલો, એટલે આપણે જીતી તો જ્યાં તમને ખબર તો હે ને, એટલે આપણે પેલી ગાડી લઈને આવી જાઓ સફારી.
આવું એડો હાલે.
સારું, એટલે આપણી સફારીઓ આવી ગઈ.
એ આઈ આઈ જા, કઈ લે કઈ લે.
આહો, આઈ ગયો. આય આય, આ તો આઈ ગયો જો.
લેડો તાન હવે મરઘોડો કાઢે. એ આઈજો આઈજો કુદવા.
એ એ વગર.
એ વગાર ભાઈ વગાર.
રાજભા, વાહ, એક વાત કેવી છે.
આની વાત આમાં વાત વાત ના હોભળવાની. ગામનો સરપંચ બની ગયો.
વાહ, તમે એક વાત કેવી છે મારે.
હું છે
ડાયા હું વાત કહું તું યાર.
હા, વાહ, થોડા પૈસા પૈસા આલો ને યાર.
પૈસા પૈસા ના હોય, અમે કીધું તું સરપંચમાં ઉભી રહેવાનું.
અલે આપણા ગરીબ આમ ગયા જ્યાં ચિત્તે પેટે પેટે ભરી પડ્યા.
તમે પાછો તો મને સીધી એક વાત.
તો અમે તો અમે સરપંચમાં ઉભા રહ્યા હતા તો એ પછી ઓન હું કા લાવવા પડે?
હા, એટલે મારે નતું રહેવાનું, મારે તો પહેલાથી જ
પેલા તમે નતા
અરે ડાયા પૈસા માગું તું યાર.
પ્રચાર ના બચાર તમે નતો કરે.
નહીં લેવા તાર.
નહીં લેવા
આ તો ઘેર જવું ને.
નીકળો હેડો નીકળો હેડો, અમારે તો હજુ વરઘોડો મરઘોડો કાઢવાનો હજુ તો.
નીકળીએ.
એટલે નહીં લે તારો વરઘોડો જોયું નહીં.
આ ડીજે બીજે બંધ કરે ભાઈ બંધ.
આ તો તું
એ કા ભાઈ તો પૈસા માંગતા રે યાર, શું કરવાના?
લાલુ બંધ કરજે ભાઈ સાહેબ.
આવા સરપંચ બન્યા હતા, રૂપિયો માગો.
બંધ થા.
એ બાપ મને ઘેર ઉપર.
ગમરી.
એ માપ મોલી હે.
ઓય,
હા,
ઓ જો લે, અમારી સાઈડ બોલો ઊંચું થાય લે.
આ આપણી સફારી હો, આઈ ગયા આઈ ગયા સરપંચ.
આ.
લે સરપંચ તો ભૂલ પડી ના જાય.
એ ના પડે યાર, સરપંચ ભી પડતા હે.